સવારના જય માતાજી બધાને. રોમા આવી ગઈ મોટર ચાલુ કરવા, ઓટોમાં રાખી દીધી. વાગ્યા સાડી દસ અને દુકાને આવી ગઈ. આવી ગયા આવી ગયા આવી ગયા. પાણી વાર લીધું ને? સવારે ગઈ હતી પાણી ભરવા મોટર. રોમા ગાય દોવાનું કામ કરે. જય માતાજી.
જય માતાજી.
આ બાજુ રોટલા બને કોપી. સવારના જય માતાજી બધાને.
ઈ તો હાલતું હોય ઈ
ખેતર આવ્યા રોમાન મૂકવા, કાલ દવા સાટી. આ શું કરવાનું છે?
આવી ગયા, આજ પાણી વારવાનું છે.
આ કોણ છે?
એ મારા જેઠાણી બા.
હા હા, નંદુ મેડમ. નંદુ મેડમને નાખી આવ્યા આપણે પેલા બાસકાની જેમ મોટરસાઇકલમાં. હવે મોટર ચાલુ કરાવી અને આપણે નીકળી જવાનું છે ઘરે. અને આજ તો હે રોમા, આજ તો તું આવતી રહી કે એનું કારણ છે કે પિયુષભાઈ ગાડી લઈને પરીક્ષા લગભગ જાહે તો તો ક્યાંથી ભેગું થાય? લગભગ તારે હાલીને આવવું પડશે. ફોન ભૂલી ગઈ છે?
આ તો આપણે બે હાલ્યો આવીશું રોમા.
ફોન તો લઈ આવીશ. જો કોઈની ગાડી આવી છે ને, હા તે હાલે હાલે.
ચાર સાડી ચાર આપજો રીતે હાલે ની.
આમે લાઇટ વહી જાય પછી હું ટિફિન વાળીએ પણ આ હોય તો અહીંથી લેતી જાય ને, અહીં શું રાખવું એમ કહું.
વાડીએ જ લઈ જાઉં કે આ પછી મારે મોટર હાલતી કરીને
લાય તો લેતી જાઓ.
હાલો તો તો નંદુને કે લેતી જાય?
ને રોમા એમ કહું કે ચાર સાડા ચાર રીતે હાલ્યું જજો કોઈ હોય તો.
હાલો તો આપણે મોટર ચાલુ કરી દઈએ. હશે મોજમાં રોમા નંદુ બે બેનો હથવારો છે એટલે.
હા.
રોમા આવી ગઈ મોટર ચાલુ કરવા. ઓટોમાં રાખી દીધી ને? ઓટોમાં રાખી દીધી મોટર છે તો લઈ લઉં, પણ હવે પાણીનું કંઈ બહુ નક્કી નથી એટલે પાવાનું થાય ફરજિયાત. જો આ રીતે આમાં શીંગું લાગવા વર્ગી ગઈ લાગટ. પેલા અહીં સૌથી મોરી જો આમાં જો આ રીતે લાગટ શીંગું છે અને અહીં પણ શીંગું બહુ મસ્ત લાગી ગઈ. હવે અહીં ફ્લાવરિંગ ઓછું છે, એનું કારણ છે કે આ ભાઠાનો ભાગ છે ને ત્યાં વહેલી શીંગું લાગી જાય. જો આ રીતે શીંગું લાગી ગઈ બધામાં, બહુ મસ્ત શીંગું લાગી ગઈ. વાર વરદાડા કરતાં જો આ રીતે જો આ રીતે મસ્ત તુવેર છે. ઉપડી ગઈ. હાલો ઓટોમાં ઉપડી ગઈ, હવે ઉપાધિ નહીં. શીંગું છે ને આ રીતે જો મોટર ચાલુ કરી દીધી. આ પાવડો પડ્યો. હવે મોટરમાં અમારે પાણી ઈંડે મીંડે થવા વર્ગી જાય. હવે બહુ કંઈ નક્કી ન કહેવાય. ના છે આપણી તુવેર. જો આ એટલો ભાગ છે ને એમાં ફૂલ ઓછા છે અને જો ઓલી કોરા વધારે દેખાય. પ્રવીણભાઈની તુવેર છે. તો હાલો હવે હું ભાગો. હાલો તો જય માતાજી, હું જાઉં હવે. મોટર તો ફાઇનલ કમ્પ્લીટ ચાલુ થઈ ગયા, આપણે નીકળીએ હવે ઘરે. વાગ્યા સાડી દસ અને દુકાને આવી ગયા. જય માતાજી બાપા.
જય માતાજી.
હું કઈ તબિયત પાણી હારા છે?
હમ.
ચા પાણી જે હાલે કા? કેટલા કોરે છે બાપા તમારે?
નેવું ઓછા એંશી.
નેવુંમાં થોડાક ઓછા આવી છે. તો તો આપણે કોળી સમાજમાં તમે એક જ બાપા છે કે હવે છે કોઈ
બસ એક જ.
બાપા? એક જ આવો અડીખમને એકલા. અમારે ભાઈ વડલો છે બાપા. બાપા છે ક્યાં સુધી સારું છે. બાપા ને હજી તબિયત પાણી બહુ સારા છે ભાઈ, કઈ ઘટે ને એવું. ચા પાણી બે ત્રણ વાર તો પી લે કા બાપા ખાધીમાં એટલે મોજે દરિયા પાંચ છ વાર થઈ જાય.
હા, પાછો થઈ જાય.
તો આવું કાંઈક કામકાજ છે અમારે ભીખન બાપાનું. તો આ છે અમારા ભાઈ ખેડૂતનું જીવન, ગામડાનું જીવન. અને બાપા લગાવે ચા. તો હાલો બધા મિત્રો ચા પીવા. બાપા આવી ગયા, આવી ગયા, આવી ગયા. પાણી વાર લીધું ને?
વાડીએથી વારીને આવી ગયું પાણી.
કેટલું પાણી પીધું?
પાણી વાળી પી ગઈ ને રાતડું પી ગઈ.
હમ હવે નંદુ મેડમને જય માતાજી.
ત્રણ ચાર રહ્યા.
આ તારો ફેરો અમારે કરવો પડ્યો.
ગીતામાં જો આવે આમ ઘંટડો લઈને લઈ લો.
આ બાજુ ગીતા મેડમ મારા ભાભીજી છે, માથે લીધો ગંડલો.
એ બે તો ખરી પણ બે નહીં તો ખરી.
હા તો રો બેને પ્રેમ તો રો આવ નંદુ ને રોમાને આ ભાગવું ભાગવું કરે ને એક ના પાડે. આ ગીતાને નહીં નહીં જો એક આ બે ઉપાડી લીધા એક એક ઘંટો.
સૈણાને ભૂકી દઈ જાવ ને.
તો આવું કામકાજ છે ભાઈ આજનું. વાડીએથી પૂગી જાય, ગાડી એટલી માગી એટલે એમાં કંઈ ત્યાં ઉતારે એમ નહોતું. અરે આપણે ગાડી માગી લઈ ગયા હતા. સવારે ગઈ હતી પાણી ભરવા, મોટર બોટર ચાલુ કરી દીધી. પછી અહીં પાછા આવી ગયા અને હવે અહીંયા ચાલુ કરી દીધું કે શું ચાલુ છે રમા?
ઓરો બનાવવો.
વાહ ભાઈ વાહ, હા હું નાખ્યું તે?
આ ડુંગળી નાખી, લીલું લસણ ને ટમેટા નાખ્યા,
હમ વાહ ભાઈ વાહ, આ અટાણે ઘરનો બધી જતી મજા આવે ને. ને આ ચૂંદો કેવાનો કરી નાખ્યો?
મજા આવે. એ રીંગણાનો
વાહ ભાઈ વાહ, ક્રેશ કરી નાખ્યો એમ.
રીંગણા શેકીને બહાર ઓલા કરી નાખી.
સરસ સરસ સરસ.
ઓલામાં આગળ
તો તો આજ ઓરો છે ને આપણે.
આજે છે ઓરો.
વાહ ભાઈ વાહ,
અર્જુનભાઈ ચટણી મગવી લીધી પાછી મેં.
પાછી સારી છે ને ચટણી?
હા, કેવી છે તો ખરી, લાલ ચટણી
મસ્ત ચટણી શું કરશો કે ઘટે જ નહીં.
કાશ્મીરી.
તો ઓજા આપણે અટાણે સાંજના ઓરાનો કાર્યક્રમ ચાલુ છે. રોમા બનાવે ઓરો. ગાયું તો બાકી છે કે દોઈ લીધું?
ગાડી જોવાનું બાકી.
ગાયું દોવાની બાકી છે. જો આ રીતે ઓરા, ઓ હોરા લાલ શોટ મસ્ત ચટણી કેમ છે બાકી? ઘટે કે ગ્રેવી બહુ મસ્ત બની ગયો કે ઘટે. ધાણા માથે તે નાખી દેવાના કા?
ધાણા છે ને લઈ
હવે તો ધાણા થઈ ગયા નહીં આપણે ઘરના થોડા થોડા નાના. હવે હાલશે દસ પંદર વીસ દી હાલશે કે નહીં આપણે?
ધાણા
આવું બધી કામકાજ છે ઓરો બનાવવાનું ભાઈ ઘરે. ચાંદના જમણવારની તૈયારીઓ ચાલે. વાહ ભાઈ વાહ, મસ્ત બની ગયો, લાલ છટકી ગયો એમ સુપર બનાવ્યો ભાઈ, એમાં કઈ ઘટે જ નહીં.
સુપર બનાવ્યો ને તો ઘડીક વાર પાકવા દો.
હા પાકવા દે, પાકવા દે. રોમાં ગાય દોવાનું કામકાજ કરે. હું રાખ્યું હેલી હેઠે
ડોલ છે.
વાહ ભાઈ વાહ, ડોલ. આ બાજુ રામ, આ બાજુ લાકડી તો રાખ્યો મારો એનું કારણ કે મને નિશાન પાડી દીધું ને, એ લાકડી બહુ રાખવી પડે કા. આ બાજુ લસુ રામો જો માં બાંધો ગમાણમાં મીરું ને દોવાનું કામકાજ હાલે અને લાઈટ ગઈ.
લાકડી રાખવી પડે.
જય માતાજી.
જય માતાજી.
મોઢામાં કેમ નાખે?
હમ
ઉપીન તો
શું કરવા આવી બેન?
દૂધ લેવા.
દૂધ ક્યાં માંથી? ગાયો નથી દોઈ? એકલી આવી?
હા.
બીતી નથી? મેં તો ટોપી પહેરી લીધી, ક્યાં ટેંગા નથી ટાઈટ નથી લાગતી? જો આ બાજુ રોમાં દૂધ ભરે. કેટલા મળે બેન?
પેલું.
હા, કોણ ભણાવે?
કાજલ ટીચર.
સારું સારું, લે દૂધ ભરાઈ ગયું લાગે તારું? હે
ભરાઈ ગયું લો.
લ્યો, ભરાઈ ગયું દૂધ. ચાલો છૂટા બેન.
લઈ તો ઢાંકણું ઢાંકણું મગે.
ઢાંકણું હોય ને આપી દીધું, બાકી મોઢામાં નાખી દીધી કા કોપી બેન. કોપી બેન મોજમાં છે આજ. રોમા બાજુ
રોટલા બનાવો.
રોટલા બનાવવાનું કામકાજ કરે. આ બાજુ રોટલા બને. કોપી બેન ભાઈ આવે. ચાલો આવજો, જય માતાજી બેન.
જય માતાજી.
તો આવું કામકાજ છે ભાઈ ગામડાના જીવનનું. આ બાજુ વાસણા ગાયું ને આ બાજુ દેશી રોટલા આપણે ચૂલાના. તો આજનું કામકાજ અહીં પૂરું થાય, રોટલા બોટલા ઘડાઈ જાય પછી ખાઈ લે. તો હવે વિડીયાને અહીં રોમા પૂરો કરશે. કરી લે રોમા વિડીયો પૂરો.
બાજરાનો રોટલો, રીંગણાનો ઓરો ને કોબીનો કાચો સંભારો, ખીચડી, દૂધ.
હમ.
ચાલો બધા યુટ્યુબ ફેમિલી જમવા આવી જાઓ ને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. અમારો વિડીયો ગમે તો કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.